ધોરણ 10 અને 12 પાસ કરનાર વિદ્યાર્થીઓને સરળતાથી દાખલો મળી રહે તે માટે માંડવી, માંગરોળ તથા ઉમરપાડા તાલુકાના જનસેવા કેન્દ્રો સોમવારથી સવારે 9 કલાકથી રાત્રે 8 કલાક સુધી કાર્યરત રહેશે. હાલમાં જ surat જિલ્લામાં ધોરણ 10 અને 12 પાસ કરનાર વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ માટેના પ્રવેશ અર્થે જરૂરી આવક, જાતિ, નોન ક્રિમિલિયર, ડોમિસાઇલ વગેરે પ્રમાણપત્રો સમય મર્યાદામાં મળી રહે તથા પ્રમાણપત્રો મેળવવા માટે કોઈ અગવડ ન પડે તે હેતુ સહ માંડવી પ્રાંત કચેરીના કાર્યક્ષેત્રમાં આવેલા માંડવી, માંગરોળ, ઉમરપાડા તાલુકાના જનસેવા કેન્દ્રોમાં વધારાની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. સોમવાર તારીખ 20/5/2024થી દરરોજ સવારે 9 કલાકથી રાત્રિના 8 કલાક સુધી કચેરીઓ કાર્યરત રહેશે. જન સેવા કેન્દ્રોમાં આવતા લાભાર્થીઓ સરળતાથી ફોર્મ ભરી શકે તે માટે હેલ્પ ડેસ્ક ઊભું કરવામાં આવ્યું છે. ઉપરાંત હવામાન વિભાગની હીટ સ્ટ્રોકની આગાહીને ધ્યાનમાં લઈ જનસેવા કેન્દ્રોમાં અરજદારો માટે પાણી, બેઠક વ્યવસ્થા, હીટ સ્ટ્રોક માટે જરૂરી મેડિકલ કીટ વગેરેનો યોગ્ય પ્રબંધ કરવામાં આવ્યું હોવાનું નાયબ કલેક્ટર અને પ્રાંત અધિકારી કૌશિક જાદવની યાદીમાં જણાવાયું છે. જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.